તો હેલો વાલા વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસને લઈને તમારે મહત્વના અપડેટ આવી રહ્યા છે, જેમાં તમારે જે પરીક્ષા છે લેખિત પરીક્ષા, તેની તારીખને લઈને હસમુખભાઈ પટેલે જાહેરાત કરી છે. જેમાં સૌપ્રથમ તમારે વાત કરવામાં આવે તો સંપૂર્ણ વીડિયો છે તે પૂરો જોજો. પોલીસ ભરતીની તમારી શારીરિક કસોટી પૂર્ણ થઈ છે. આ કસોટી વખતે ઉમેદવારોને અને રહેવા અને જમવાને જે સગવડ કરનાર સ્વૈચ્છિક સંસ્થાઓ છે તેનો હૃદયપૂર્વક જે આભાર માનું છું, એટલે હસમુખભાઈ પટેલે કહ્યું છે. લેખિત પરીક્ષા વખતે પણ તેઓએ અગાઉ તલાટી તથા જુનિયર ક્લાર્કની પરીક્ષા વખતે ઉમેદવારોને મદદ કરી હતી, તે રીતે જ મદદ કરશે અને મને પૂરો વિશ્વાસ છે. તો લેખિત પરીક્ષામાં પણ આ રીતે તમે સ્વૈચ્છિક શકતા છે તેને માટે એક સંદેશ છે. તેના પછીનું એક અપડેટ છે, અહીંયા જોઈ રહ્યા છો કે શારીરિક કસોટી પૂર્ણ થયેલ ઉમેદવાર છે, ભરતીના ઉમેદવારો લેખિત પરીક્ષાની તૈયારીમાં પ્રશ્નપત્રોની પ્રેક્ટિસ પર વધુ ધ્યાન આપે. જુદા જુદા ભરતી બોર્ડના પ્રશ્નપત્રોની પ્રેક્ટિસ ઉમેદવારોને માહિતી યાદ રાખવા અને પરીક્ષા ખંડમાં વધારે સારો દેખાવ કરવા માટે ઉપયોગી થઈ શકે છે. આ રીતે છે. હવે મેન આપણે જે માહિતી છે, ક્યારે આપણી પરીક્ષા છે તે આવશે, તે અહીંયા તમે જોઈ રહ્યા છો. તે તમારે તેર એપ્રિલના રોજ પોલીસ ભરતી બોર્ડ તેની લેખિત પરીક્ષા લેવાનું માંગતું હોય તેવી રીતે કંઈક કહે છે. એટલે તેર એપ્રિલ એટલે કે આપણે તેરથી લઈ અને તમારે વીસ એપ્રિલ લગી તમારી જે પરીક્ષા છે તેની જાહેરાત થઈ શકે છે. આ રીતે ભરતી બોર્ડ છે તેને જાહેરાત કરી છે. બાકીની જે આ જે સચિવની ને વર્ગ ત્રણની વર્ગ બે નું અપડેટ છે તે છે. તો આ રીતે મહત્વના અપડેટ છે. તમારે તારીખ પણ જાહેરાત થઈ ગઈ છે. પ્રથમ તમારે જે પીએસઆઈ લોકોના આવશે ને પછી તમારે લોકરક્ષકની રીતે આવશે. તો મહત્વનો અપડેટ છે. વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્ર કે ફેમિલી મેમ્બરને શેર કરી દેજો. મળીશું બીજા વિડીયોમાં, તારીખે બધા મિત્રોને જય હિન્દ.